હેલો ફ્રેન્ડ્સ, હું doctor Dipali Mewawala, M D gynaecologist, Orchid Hospital vesuમાં કામ કરું છું. આજે એક સમસ્યા જે urinary incontinence એનું ડિસ્કસ કરીએ છીએ, જે શું છે? તો ક્યારેક તમે અનુભવ્યું હશે કે હસતા, બોલતા, છીંક છીંકતા કે પછી દોડતી વખતે કે ભારે વજન ઉઠાવતી વખતે પેશાબ લીક થઈ જાય છે અને કાં પછી એમ જ તમારે પેશાબમાં કંટ્રોલ નથી રહેતો. તો આ સમસ્યા સામાન્ય છે, પણ એને અવગણી શકાય એવી પણ નથી. તો આપણે જોઈશું આજના વિડીયોમાં કે એના કારણો શું છે, એ કેટલા પ્રકારની હોય છે, એ કેમ થાય છે અને એની શું ટ્રીટમેન્ટ છે. તો નોર્મલી શું હોય છે કે જ્યારે આપણું બ્લેડર ફૂલ થઈ જાય છે તો એ આપણા મગજને સંકેત મોકલે છે પેશાબ જવા માટે. હવે ક્યારેક જ્યારે આપણી આપણને નસોની પ્રોબ્લેમ, એટલે કે એને ન્યુરોલોજીકલ ડિસઓર્ડર કહેવાય છે, કાં પછી તમારા જે પેલ્વિક મસલ્સ કે સ્નાયુઓ નબળા પડી જાય છે ત્યારે આ તકલીફ ઊભી થાય છે. વધારે પ્રમાણમાં આ તકલીફ આપણે જોઈએ છે તો સ્ત્રીઓમાં, પુરુષોમાં અને અમુક ઉંમર પછી બંનેમાં જોવા મળે છે. હવે આ તકલીફ જે છે તેમાં એના કારણો પર જઈએ તો સ્ત્રીઓમાં નોર્મલી જ્યારે પ્રેગ્નન્સી થાય છે, ડિલિવરી થઈ જાય છે, તેના પછી જોવા મળે છે. ક્યારેક આપણને મેનોપોઝમાં જ્યારે ઇસ્ટ્રોજન હોર્મોનની કમી હોવાને કારણે આ વસ્તુ દેખાય છે અને એના સિવાય જ્યારે ક્યારેક એમનેમ જ પેલ્વિક મસલ્સ એટલે સ્નાયુઓ નબળા પડી જવાને કારણે પણ આ તકલીફ ઉદ્ભવી શકે છે. હવે પુરુષોમાં કેમ થાય છે? તો પુરુષોમાં શું છે, પ્રોસ્ટેટ હોય કાં તો પ્રોસ્ટેટને લગતી કોઈ સર્જરી, ઓપરેશન કરવામાં આવ્યું હોય તો એના પછી આ સમસ્યા ઊભી થાય છે. એના સિવાય એક સામાન્ય કારણોમાં આવે છે ડાયાબિટીસ છે, ઓબેસિટી કે જેનું વજન જરૂર કરતાં બહુ જ વધારે છે, તે લોકોમાં આ વસ્તુ જોવા મળી શકે છે. હવે આના પ્રકારો ઉપર જઈએ આપણે તો આના ચાર પ્રકારો છે. ચાર પ્રકારોમાં સૌથી પહેલાં આવે છે એક stress incontinence, જે આપણે જોયું કે જ્યારે આપણે હસતા, છીંકતા, દોડતા કે ભારે વજન એટલે કોઈ પણ પ્રકારનું જ્યારે શરીર ઉપર સ્ટ્રેસ આવે છે ત્યારે એ યુરિન લીક થઈ જાય છે, એને stress incontinence કહેવામાં આવે છે. સેકન્ડ નંબર પર આવે છે એક urge incontinence, જેમાં શું થાય છે કે તમને વારે ઘડીએ બાથરૂમ ગયા પછી પણ જવાની, બ્લેડર ફૂલ નહીં હોય તો પણ વારે ઘડીએ બાથરૂમ જવાની ઈચ્છા થાય છે અને જઈને આવો પછી પણ એમાંથી યુરિન લીક થયા કરે છે. ત્રીજું છે જે ઓવરફ્લો ઇન્કોન્ટિનન્સ, જેમાં તમારે બ્લેડર ભરાઈ જાય છે અને એમાંથી યુરિન નીકળ્યા જ કરે છે. ચોથા નંબર પર આવે છે એક Functional incontinence. એ કોઈપણ જાતની માનસિક કે શારીરિક તકલીફ શરીરમાં જ્યારે હોય છે, જેમ કે પાર્કિન્સોનિઝમ છે, ડિમેન્શિયા છે, કાં તો થોડુંક પેરાલિસિસની શરીરમાં અસર છે, તો આ સિચ્યુએશનને Functional incontinence કહેવામાં આવે છે. જેમાં શું થાય છે કે માણસ પોતે બાથરૂમ સુધી પહોંચે એમાં વાર લાગવાને કારણે યુરિન પહેલાં જ લીક થવાનું ચાલુ થઈ જાય છે. હવે આપણે આના માટેના ઉપાયો જોઈ લઈએ. કારણો તો આપણે જાણી લીધા. ઉપાયોમાં સૌથી પહેલાં આવે છે કે આપણે લાઈફસ્ટાઈલ મેનેજમેન્ટ. તો આપણી લાઈફસ્ટાઈલમાં એવા શું ચેન્જ કરીએ કે જેનાથી એ વસ્તુ સોલ્વ થઈ શકે છે? તો એમાં રાત્રે આઠ વાગ્યા પછી બને તો તમારે કોઈ પણ પ્રવાહી કાં તો પાણીનું પીવાનું ઓછું કરવું જોઈએ. બીજી વસ્તુ આવે છે કે જેમાં તમે કેફીન અને આલ્કોહોલનું પ્રમાણ ઘટાડી શકો છો. અને ત્રીજી વસ્તુ છે કે તમે જેમાં બ્લેડર ટાઈમિંગ, એટલે તમારે પેશાબ લાગ્યો હોવા છતાં એને રોકી અને બ્લેડરને ટ્રેન કરવાનું છે કે લાંબો સમય સુધી યુરિનને હોલ્ડ કરી રાખે. સો આ એક ઘરેલું ઉપચાર થઈ ગયા. પણ આમાં બીજી વસ્તુ આવે છે એક્સરસાઇઝ, જેને કીગલ એક્સરસાઇઝ તરીકે પણ ઓળખવામાં આવે છે. એમાં તમે સામાન્ય શું કરો છો કે તમે એમાં તમારા જે મસલ્સ છે, સ્નાયુઓ છે, જે નીચેના મળમૂત્ર એરિયાના, તેને તમે શ્વાસ રોકીને હોલ્ડ કરો છો, જેનાથી એ સ્નાયુ મજબૂત બને છે અને જેટલા એ સ્નાયુ સ્ટ્રોંગ મજબૂત બને છે એટલું તમારું યુરિન લીક થવાની તકલીફ ઓછી થાય છે. હવે આ બધા પ્રયત્નો કર્યા પછી પણ જ્યારે આપણને કોઈ રિઝલ્ટ નથી દેખાતું તો તમારે ડૉક્ટરને પહેલાં તો કન્સલ્ટ કરવું જ રહ્યું. અને એમાં આવે છે દવાઓ, જેમાં એક એન્ટીમાસ્કરિનિક દવાઓ કહેવાય છે, જે બ્લેડરને કંટ્રોલ કરવામાં મદદ કરે છે. બીજી વસ્તુ આવે છે કે જેમાં તમે એક ઇલેક્ટ્રિક સ્ટિમ્યુલેશન આવે છે, સ્લિંગ સર્જરી આવે છે અને ત્રીજું લેટેસ્ટ પણ ન્યૂ ટેકનિક તરીકે બ્લેડર બોટોક્સ ઇન્જેક્શન્સ પણ આવે છે, જે તમે ડૉક્ટરને મળીને કન્સલ્ટ કરીને ટ્રીટમેન્ટ લઈ શકો છો. હવે આ સમસ્યા આપણને શું લાગે છે, ગંભીર કહેવાય કે નહીં કહેવાય? દોસ્તો, કહેવાય જ ને, કારણ કે જેને આ પ્રોબ્લેમથી પીડાતા હોય છે તેને પોતાને હંમેશા એ સ્ટ્રેસમાં રહેતા હોય છે, એ લોકો સાયકોલોજીકલ ડિસ્ટર્બ રહેતા હોય છે, એ લોકોનો સેલ્ફ કોન્ફિડન્સ ઘટી જાય છે અને એ લોકોની એક જે નોર્મલ લાઈફ કહેવાય છે તે ડિસ્ટર્બ થઈ જતી હોય છે. તો આપણે આપણા ઘરમાં કે આપણા પરિવારમાં કોઈને પણ જો આ સમસ્યા હોય તો એને અવગણવી નહીં જોઈએ, એમાં શરમાવવું નહીં જોઈએ. તો આપણે તરત જ ડૉક્ટરને કન્સલ્ટ કરવું જોઈએ, હેલ્થ પ્રોફેશનલની સલાહ લેવી જોઈએ. અને તમને આ સમસ્યા માટેનું મૂંઝવતા કોઈ પણ સવાલો હોય તો તમે આ કમેન્ટમાં બોક્સમાં નીચે લખી શકો છો. અમે જેમ બને એમ જલ્દી તમને જવાબ આપવા માટે પ્રયત્ન કરીશું. Thank you.